પરમ પૂજ્ય અરિહંત સાગર સુરીશ્વરજી મહારાજાની Shubh Mangal Kamna. ધર્મતીર્થ સંરક્ષક, પ્રાવચનિક પ્રભાવક, ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય દેવેશ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાના તારક ચરણોમાં સેવક અરિહંત સાગરની સાદર વંદના સુખસાતા. પૂજ્યશ્રીની વિશેષતાઓ તો અનેક છે. કઈ વિશેષતાને આગળ કરીએ એ વિમાસણ થાય છે. છતાં એક વિશેષતા ખૂબ આકર્ષે છે. તેઓ શ્રી યોગ આધ્યાત્મના ગ્રંથોમાં રહેલા આત્માના શુદ્ધ સ્વરૂપને ખૂબ સારી રીતે પકડી શકે છે. આ તેમની શુદ્ધ મતિનું સૂચક છે. પ્રવચન ધારામાં પૂજ્યશ્રીની સંતુલના અને જાગૃતિ જોઈને તેમની પ્રત્યુત્પન્નમતિ પર ઓવારી જવાય છે. તેઓ શ્રી જે જે પદાર્થ વિષયક પરામર્શ કરવો હોય તેના પર ખૂબ ઉત્સાહથી ચિંતન કરી પોતાનો વિચાર સહજતાથી મૂકી દેતા હોય છે. તેમના અનુશાસનની અજોડતા એ છે કે આશ્રિત વર્ગ તેમના અનુશાસનથી અઘરું કાર્ય પણ પ્રસન્નતાથી પૂર્ણ કરી દેતા હોય છે. આવી તો અનેક વિશેષતાઓથી તેમના ગુણો પ્રતિ અહોભાવથી મસ્તક ઝૂકી જાય છે. આજના ગચ્છાધિપતિ પદના પાંચમા મંગલ પ્રવેશ દિવસે અમારી શુભ મંગલ કામનાઓ સમર્પિત કરીએ છીએ. સંઘ શાસનની મૂળ વ્યવસ્થાઓને સતેજ કરવા માટે આદરેલા પ્રયત્નમાં તેમજ તીર્થોની માલિકીયત પુનઃ પ્રાપ્ત કરી તીર્થોની પવિત્રતા જાળવવા માટે પ્રારંભેલા આપના પ્રયત્નોમાં આપની ઝળહળતી સફળતાને વરો એવી Shubh Mangal Kamna.
શ્રી યુગભૂષણ સુરીશ્વરાય મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ.